નમસ્કાર દર્શક મિત્રો, Crack Economics and Statistics દ્વારા આયોજિત અર્થશાસ્ત્રના મૂળભૂત ખ્યાલોની વ્યાખ્યાન શ્રેણીમાં હું આત્મન શાહ આપ સૌનું સ્વાગત કરું છું. આપ સૌ જાણો છો તેમ આપણે દર સોમવાર અને દર ગુરુવાર સાંજે 5 વાગે આ વ્યાખ્યાન શ્રેણી ચલાવીએ છીએ, જેમાં યુનિવર્સિટીના તમામ અભ્યાસ, તમામ યુનિવર્સિટીઓના જે પ્રથમ વર્ષનો અભ્યાસક્રમ છે તેને ધ્યાનમાં રાખીને આપણે આ શ્રેણી ચલાવીએ છીએ. ભાગ એકમાં આપણે અર્થશાસ્ત્ર વિષય એટલે શું, તેમજ તુષ્ટિગુણનો ખ્યાલ, તેના લક્ષણો, તેનો અર્થ, તેના પ્રકારો વિશે સમજ્યા હતા. ભાગ બેમાં આપણે અછતના કારણો અને પસંદગીના પ્રશ્નો વિશે ચર્ચા કરી હતી. શા માટે અછત ઉદ્ભવે છે અને કેવા પ્રકારના પસંદગીના પ્રશ્નો ઊભા થાય છે તેની ચર્ચા આપણે કરી હતી. ભાગ ત્રણમાં એકમલક્ષી અર્થશાસ્ત્ર અને સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર વચ્ચે શું તફાવત છે, એકમલક્ષી અર્થશાસ્ત્ર અને સમગ્રલક્ષી અર્થશાસ્ત્રનું શું અભ્યાસ ક્ષેત્ર છે તેના વિશે ચર્ચા કરી હતી. ભાગ ચારમાં મૂલ્ય અને કિંમત વચ્ચે શું ભેદભાવ છે, વચ્ચે શું તફાવત છે, તેમજ નાણાકીય અને વાસ્તવિક આવક એટલે શું અને નાણાકીય આવક, વાસ્તવિક આવક અને વસ્તુની કિંમત વચ્ચે શું સંબંધ છે તેના વિશે ચર્ચા કરી હતી. ભાગ પાંચમાં આપણે ઘટતા સીમાંત તુષ્ટિગુણનો નિયમ, તેનો અર્થ, તેની ધારણાઓ, આકૃતિ દ્વારા તેની સમજૂતી મેળવી હતી. ભાગ છ માં ઘટતા સીમાંત તુષ્ટિગુણના નિયમ પરથી કેવી રીતે માંગ રેખા તારવવામાં આવે છે તેની સમજૂતી આપણે મેળવી હતી. ભાગ સાતમાં આપણે માંગનો નિયમ એટલે કે ઈચ્છા અને માંગ વચ્ચે શું તફાવત છે, માંગનો નિયમ શું દર્શાવે છે, તેની ધારણાઓ, તેની અનુસૂચિ, તેની આકૃતિ, આકૃતિની સમજૂતી તેમજ માંગના નિયમના અપવાદો વિશે આપણે ચર્ચા કરી હતી. ભાગ આઠમાં આપણે માંગની મૂલ્ય સાપેક્ષતા અને તેના વિવિધ પ્રકારો આકૃતિ દ્વારા સમજ્યા હતા. ભાગ નવમાં માંગમાં વિસ્તરણ, સંકોચન અને વધારો ઘટાડો એ બંનેનો અર્થ તેમજ બંને વચ્ચે શું તફાવત છે તેની માહિતી મેળવી હતી. ભાગ દસમાં આપણે પુરવઠાનો નિયમ, ધારણાઓ, આકૃતિ, અનુસૂચિ તેમજ તેના અપવાદો સહિત સમજ્યા હતા. ભાગ 11માં પુરવઠામાં વિસ્તરણ, સંકોચન તેમજ તેમાં વધારો ઘટાડો અને ભાગ 12માં બજારમાં કિંમત નિર્ધારણ, માંગ અને પુરવઠા દ્વારા બજારની અંદર સમતુલાની કિંમત કેવી રીતે નક્કી થાય છે તે આપણે સમજ્યા હતા. આજે ભાગ 13માં આપણે શ્રમ વિભાજનનો અર્થ, તેના પ્રકારો, શ્રમ વિભાજનના લાભ તેમજ ગેરલાભ અને શ્રમ વિભાજનને અસર કરતા પરિબળો, આ ચાર બાબતો વિશે ચર્ચા કરવાની છે. આપણે સૌ જાણીએ છીએ કે માનવીની જરૂરિયાતો અમર્યાદિત છે અને એ જરૂરિયાતો સંતોષવા માટેના જે સંસાધનો છે, સંસાધનો મર્યાદિત છે અને આથી મોટા પાયા ઉપર ઉત્પાદન જરૂરી બન્યું. સમગ્ર વિશ્વમાં વસ્તી વધતી ગઈ, માનવીની જરૂરિયાતો વધતી ગઈ અને આથી મોટા પાયા પર જો ઉત્પાદન થાય તો વધુ ઉત્પાદન થઈ શકે. આથી બજારોના કદમાં વિસ્તરણ થયું, ઔદ્યોગિક ક્રાંતિના કારણે યંત્રોનો ઉપયોગ વધ્યો અને તેમ થતા થતા ઉત્પાદન કાર્યનું વિભાજન થતું ગયું. આમ ઉત્પાદનના જુદા જુદા કાર્યો જુદા જુદા વિભાગમાં વહેંચાવા લાગ્યા અને તેના આધારે કાર્યની વહેંચણી કરવામાં આવે છે. આપણે એક ઉદાહરણ દ્વારા તેને સમજવાનો પ્રયત્ન કરીએ. ધારો કે કોઈ એક કાપડ બનાવવાની મિલ અથવા તો કારખાનું છે. તો આ જે કાપડ બનાવવાનું કારખાનું છે તેમાં ઘણા બધા કાર્યો થાય છે, જેમ કે કપાસમાંથી કાપડ બનાવવું, કાપડને રંગ કરવો, ડાય કરવું, તેની ડિઝાઇન નક્કી કરવી, તેનું પેકિંગ કરવું. તો આમ માત્ર કાપડનું ઉત્પાદન છે, પરંતુ તે જે ઉત્પાદન પ્રક્રિયા છે તેને જુદા જુદા ભાગમાં વહેંચી શકાય છે અને જુદા જુદા ભાગમાં વહેંચાય ત્યારબાદ તેના આધારે કાર્યની વહેંચણી કરવામાં આવે છે. આમ શ્રમ વિભાજનની વ્યાખ્યા આપણે કેવી રીતે આપી શકીએ? ઉત્પાદન પ્રક્રિયાને જુદા જુદા વિભાગમાં વહેંચી, સૌપ્રથમ ઉત્પાદન પ્રક્રિયાને આપણે જુદા જુદા વિભાગમાં વહેંચી. આપણે કાપડની મિલનું જ ઉદાહરણ લઈએ તો ઉત્પાદન પ્રક્રિયાને આપણે કપાસમાંથી કાપડ બનાવવું તે એક ઉત્પાદન પ્રક્રિયા, તે કાપડને ડાય કરવી, તેને રંગ લગાડવો એ બીજી ઉત્પાદન પ્રક્રિયા, તેની ડિઝાઇન નક્કી કરવી એ ત્રીજી ઉત્પાદન પ્રક્રિયા, તેનું પેકિંગ કરવું એ ચોથી ઉત્પાદન પ્રક્રિયા. આમ સમગ્ર ઉત્પાદન પ્રક્રિયાને જુદા જુદા વિભાગમાં વહેંચવામાં આવે. દરેક સૂક્ષ્મ પ્રક્રિયા અથવા વિભાગ માટે તેને અનુસાર ઉત્પાદનના સાધનની ફાળવણી કરવામાં આવે. અનુસાર ઉત્પાદનના સાધનની ફાળવણી કરવામાં આવે એટલે કે કોણ ઉત્પાદનની પ્રક્રિયામાં ભાગ ભજવશે, કાપડને રંગ કોણ લગાડશે, કાપડનું પેકિંગ કોણ કરશે, કપાસમાંથી કાપડ કોણ બનાવશે, ડિઝાઇન કોણ નક્કી કરશે. આમ જુદા જુદી ઉત્પાદન પ્રક્રિયા જે વહેંચવામાં આવે છે જુદા જુદા ભાગમાં, તેના આધારે ઉત્પાદનના સાધનોની ફાળવણી કરવામાં આવે છે અને તેના દ્વારા આ સૂક્ષ્મ પ્રક્રિયા દ્વારા જે ઉત્પાદન થાય છે તેને શ્રમ વિભાજન કહેવામાં આવે છે. આમ ઉત્પાદન પ્રક્રિયાને જુદા જુદા વિભાગમાં વહેંચી અને દરેક સૂક્ષ્મ પ્રક્રિયા અથવા વિભાગ માટે તેને અનુસાર ઉત્પાદનના સાધનની ફાળવણી કરવામાં આવે અને આ તમામ સૂક્ષ્મ પ્રક્રિયા દ્વારા ઉત્પાદન કરવામાં આવે તેને શ્રમ વિભાજન કહે છે.
શ્રમ વિભાજનના પ્રકારો આપણે સમજીએ. તો શ્રમ વિભાજનના મુખ્ય બે પ્રકારો છે. પહેલું સાદું શ્રમવિભાજન અને બીજું સૂક્ષ્મ શ્રમવિભાજન. તો સૌ પ્રથમ સાદું શ્રમવિભાજન એટલે શું? કોઈ એક જ વસ્તુનું સંપૂર્ણ ઉત્પાદન એક જ વ્યક્તિ કરે અને બીજી વસ્તુનું સંપૂર્ણ ઉત્પાદન બીજી વ્યક્તિ કરે, તો તેને સાદું શ્રમવિભાજન કહેવામાં આવે છે. આમ સાદું શ્રમવિભાજન ઉત્પાદનના આધારે ધ્યાનમાં રાખીને કરવામાં આવે છે, ઉત્પાદન પ્રક્રિયાને ધ્યાનમાં લેવામાં આવતી નથી. ઉદાહરણ સાથે સમજીએ. ધારો કે સુથારનું સુથારી કામ, અહીં સુથારી કામ સુથાર કરે છે, લુહારી કામ લુહાર કરે છે, મિસ્ત્રી કામ મિસ્ત્રી કરે છે. આમ એક કામ એક જ વ્યક્તિ કરે છે, બીજું કામ બીજી વ્યક્તિ કરે છે. અહીં એક જ કામની અંદર પ્રક્રિયાનું વિભાજન કરવામાં આવ્યું નથી. ધારો કે સુથારી કામ છે તો તેની અંદર જે ઉત્પાદન પ્રક્રિયાઓ આવે છે તેનું વિભાજન કરવામાં આવ્યું નથી. તેવી જ રીતે મિસ્ત્રી કામ છે તો તેની અંદર જે ઉત્પાદન પ્રક્રિયા છે તેનું વિભાજન કરવામાં આવ્યું નથી. એક વસ્તુનું ઉત્પાદન એક વ્યક્તિ કરશે, બીજી વસ્તુનું ઉત્પાદન બીજી વ્યક્તિ કરશે, તો તેને સાદું શ્રમવિભાજન કહેવામાં આવે છે. હવે સૂક્ષ્મ શ્રમવિભાજન એટલે શું તે આપણે સમજીએ. ઔદ્યોગિક ક્રાંતિ થઈ ત્યારબાદ મોટા પાયા ઉપર ઉત્પાદન થવા માંડ્યું, બજારના કદ વધતા ગયા અને એક જ વસ્તુની ઉત્પાદન પ્રક્રિયાને જુદા જુદા ભાગમાં વહેંચવામાં આવી કે જેથી ઝડપથી ઓછા સમયમાં વધુ ઉત્પાદન લઈ શકાય. આપણે કાપડની મિલનું ઉદાહરણ જોયું. આપણે બીજું એક ઉદાહરણ સમજીએ. ધારો કે છાપું બનાવતું કોઈ એક કારખાનું છે, તેમાં ઘણા બધા વિભાગો છે, જેમ કે લખાણ, છાપાની ડિઝાઇન તૈયાર કરવી, છાપકામ કરવું, પ્રૂફ રીડિંગ કરવું. આમ આ સમગ્ર ઉત્પાદન પ્રક્રિયાને જુદા જુદા ભાગમાં વહેંચવામાં આવે છે. અહીં ઉત્પાદન એક જ વસ્તુનું છે અને તે છે છાપું, પરંતુ આ છાપું ઉત્પાદન કરવાની જે પ્રક્રિયા છે તેની અંદર જે વ્યક્તિઓ અથવા તો જે લેખકો લેખ લખે છે, જે લોકો રિપોર્ટિંગ કરે છે, જે તેની ડિઝાઇન તૈયાર કરે છે, જે તેનું છાપકામ કરે છે, જે તેનું પ્રૂફ રીડિંગ કરે છે, આમ સમગ્ર ઉત્પાદન પ્રક્રિયાને જુદા જુદા વિભાગમાં વહેંચી દેવામાં આવે છે, જેને આપણે સૂક્ષ્મ શ્રમવિભાજન કહીએ છીએ. તો આમ સાદું શ્રમવિભાજન એટલે એક વ્યક્તિ એક વસ્તુનું ઉત્પાદન કરે, બીજી વ્યક્તિ બીજી વસ્તુનું ઉત્પાદન કરે, તેમાં ઉત્પાદન પ્રક્રિયાનું વિભાજન થતું નથી. જ્યારે સૂક્ષ્મ શ્રમ વિભાજનમાં એક જ વસ્તુની ઉત્પાદન પ્રક્રિયાને જુદા જુદા ભાગમાં વહેંચવામાં આવે છે.
આમ શ્રમ વિભાજનના બે પ્રકારો છે, સાદું શ્રમવિભાજન અને સૂક્ષ્મ શ્રમવિભાજન. હવે આપણે શ્રમ વિભાજનના લાભ વિશે ચર્ચા કરીએ. પહેલું, વિવિધ વસ્તુઓનું ઉત્પાદન અને ઉત્પાદનમાં વધારો. શ્રમ વિભાજનના કારણે કાર્યની વહેંચણી આવડત મુજબ થશે. ધારો કે આપણે કાપડની મિલનું ઉદાહરણ લઈએ તો જે વ્યક્તિને રંગ લગાડતા આવડે છે શર્ટ ઉપર અથવા તો ટી શર્ટ ઉપર અથવા તો કાપડ ઉપર, તે વ્યક્તિ રંગ લગાવવાનું કામ કરશે, તે પેકિંગનું કામ કરશે નહીં. જેને પેકિંગ કરતા આવડે છે તે રંગ લગાવવાનું કામ નહીં કરે. આથી કાર્યની વહેંચણી આવડતના આધારે થશે અને આવડતના આધારે જ્યારે કાર્યની વહેંચણી કરવામાં આવે ત્યારે ઉત્પાદનના સાધનોનો કાર્યક્ષમ ઉપયોગ થાય છે અને એ કાર્યક્ષમ ઉપયોગ થાય માટે ઉત્પાદનમાં વધારો થાય. આ પહેલું કારણ. બીજું, કાર્યક્ષમ વહેંચણી કરવામાં આવે તો ઉત્પાદન ખર્ચ ઘટે છે, ઓછા ખર્ચે વધુ ઉત્પાદન થઈ શકે છે અને આથી ગ્રાહકોને પણ ફાયદો પ્રાપ્ત થાય છે, કારણ કે ઉત્પાદન ખર્ચ ઘટે તો વસ્તુની કિંમત તેટલી ઓછી હોય છે અને આથી ગ્રાહકોને પણ તેનો ફાયદો પ્રાપ્ત થાય છે. અનેક વસ્તુઓનું ઉત્પાદન શક્ય છે, કારણ કે જો આવડત મુજબ કાર્યની વહેંચણી કરવામાં આવે, ઉત્પાદન ઓછા ખર્ચે થતું હોય તો નિયોજકો એ જુદી જુદી વસ્તુઓના ઉત્પાદનમાં મૂડીરોકાણ કરવા તૈયાર થાય છે અને આથી વિવિધ વસ્તુઓનું ઉત્પાદન થાય છે, તેમજ જે વસ્તુનું ઉત્પાદન થાય છે તેમાં પણ વધારો કરી શકાય છે. આપણે બીજું એક ઉદાહરણ લઈએ. ધારો કે કાપડનું ઉત્પાદન કોઈ એક જ વ્યક્તિ કરે છે, એક જ વ્યક્તિ કપાસમાંથી કાપડ બનાવે છે, તે જ વ્યક્તિ તેને રંગ લગાડે છે, તે જ વ્યક્તિ તેની ડિઝાઇન તૈયાર કરે છે, તે જ વ્યક્તિ તેનું પેકિંગ કરે છે. એટલે કંઈ શ્રમવિભાજન નથી થતું. પરંતુ તેની સામે જો શ્રમવિભાજન કરવામાં આવે, જેને કપાસમાંથી કાપડ બનાવતા આવડે છે તે તે કામ કરે, રંગ લગાવવાનું કામ બીજો વ્યક્તિ કરે, પેકિંગનું કામ ત્રીજી વ્યક્તિ કરે, ડિઝાઇનનું કામ ચોથી વ્યક્તિ કરે, તો શ્રમવિભાજન થાય અને વધુ સારી રીતે ઉત્પાદન થઈ શકે. બીજું, યોગ્ય રીતે કાર્યની વહેંચણી થાય. સાધનોની ફાળવણી આવડત મુજબ કરવામાં આવે છે. ધારો કે જેને છાપાની ડિઝાઇન તૈયાર કરતા આવડે છે તે છાપામાં લેખ નહીં લખે, કારણ કે તે તેની આવડત નથી. તેવી જ રીતે જેને કાપડ ઉપર રંગ લગાવતા આવડે છે તે પેકિંગનું કામ નહીં કરે. આમ જે વ્યક્તિને જે કાર્યમાં આવડત છે તે કાર્ય તેને સોંપવામાં આવશે. એટલે કે વ્યક્તિની શારીરિક અને માનસિક આવડતના આધારે કાર્ય સોંપવામાં આવે અને આથી ઉત્પાદકતા અને ઉત્પાદન બંનેમાં વધારો થાય છે.
કારણ કે આવડત મુજબનું કામ સોંપવામાં આવે છે. તેની સામે શ્રમ એક જ કાર્ય વારંવાર કરે છે. ધારો કે જે વ્યક્તિ કાપડ ઉપર રંગ લગાવવાનું કામ કરે છે તે સતત તે કાર્ય કરવાથી તેની નિપુણતા તેમાં કેળવાય છે, તેનું સ્કિલ ડેવલપમેન્ટ થાય છે અને આથી ઉત્પાદનમાં પણ વધારો થઈ શકે છે. ત્રીજું, સમય અને ઓજારોની બચત. શ્રમ વિભાજનના કારણે સમય અને ઓજારો બંનેનો જે દુર્વ્યય થાય છે તે અટકાવી શકાય છે અથવા તો તેની બચત કરી શકાય છે. એક ઉદાહરણ દ્વારા આપણે સમજીએ. એક જ વ્યક્તિ ધારો કે કાપડનું ઉત્પાદન કરે છે, તો તે વ્યક્તિ જ્યારે રંગ લગાવવાનું કામ કરતો હશે ત્યારે પેકિંગ કરવાનું કામ નહીં કરી શકે. આથી પેકિંગ કરવા માટેનું જે કંઈ પણ યંત્ર વપરાતું હોય તે બેકાર પડી રહેશે, તેનો દુર્વ્યય થશે, તેને કાટ લાગી શકે છે, એટલે કે તેનું ઘસારા ખર્ચ આવી શકે છે. તેવી જ રીતે જ્યારે તે વ્યક્તિ પેકિંગનું કામ કરે ત્યારે તે રંગ ન લગાવી શકે, તો રંગ લગાવવાનું જે યંત્ર છે તે બેકાર પડી રહેશે. તો આમ જો શ્રમવિભાજન ન થાય તો જે તે વ્યક્તિનો સમય પણ બગડે છે અને ઓજારોનો પણ દુર્વ્યય થાય છે. શ્રમ વિભાજનના કારણે આ બંને કામ બે વ્યક્તિ જુદા જુદા છે અને આથી તે બંને વ્યક્તિ વધારે સારી રીતે બંને કામ કરી શકે છે, તેમજ ઓજારોનો યોગ્ય ઉપયોગ કરી શકે છે અને આથી કાર્યક્ષમ ઉપયોગ ઉત્પાદનના સાધનોનો થાય છે. ચોથું, મોટા પાયા ઉપર ઉત્પાદન શક્ય બને છે. ઉત્પાદન પ્રક્રિયાનું વિભાજન થાય, આથી કાર્યક્ષમ વહેંચણી થાય, યંત્રોનો ઉપયોગ વધે અને આથી મોટા પાયા ઉપર ઉત્પાદન શક્ય બને. જો એક જ વ્યક્તિ એક જ કામ કરતું હોય તો મોટા પાયા ઉપર ઉત્પાદન શક્ય નથી. પરંતુ જો ઉત્પાદન પ્રક્રિયાને જુદા જુદા વિભાગમાં વહેંચી નાખવામાં આવે, આવડત મુજબ કાર્યની વહેંચણી કરવામાં આવે, તો વધુ ઉત્પાદન કરી શકાય છે, મોટા પાયા ઉપર ઉત્પાદન કરી શકાય છે. પાંચમું, નવા સંશોધનો. શ્રમ એકનું એક જ ઉત્પાદન કાર્ય રોજ કરે છે. આપણે હમણાં જ વાત કરી કે રંગ લગાવવાનું કામ એક શ્રમિક રોજ કરે છે અથવા તો પેકિંગનું કામ એક શ્રમિક રોજ કરે છે, કપાસમાંથી કાપડ બનાવવાનું કામ એક શ્રમિક રોજ કરે છે.
કામ વધુ કુશળ અને ઓછા ખર્ચે કરવા માટે તે શ્રમિક પોતે પ્રયત્ન કરે છે. પોતાનું કામ તે વધુ કુશળ, વધુ સારી રીતે કરી શકે, ઓછા ખર્ચે કરી શકે તેવો પ્રયત્ન તે કરે છે અને પોતાના કામને વધુને વધુ સરળ બનાવવા માટે નવું સંશોધન કરે છે અથવા તો નવું સંશોધન કરવા માટે તેને પ્રેરણા મળે છે. અને આથી શ્રમ વિભાજનના કારણે નવા સંશોધનો અસ્તિત્વમાં આવે છે. કારણ કે એક જ શ્રમિક રોજ એકનું એક કાર્ય કરે છે, તેમાં તેની નિપુણતા કેળવાય છે અને પોતાનું કાર્ય તે વધુ સારી રીતે કરી શકે, ઓછા ખર્ચે કરી શકે, ઓછા સમયમાં કરી શકે, તે હેતુથી તે પોતે જ પોતાના કાર્ય વધુ સારી રીતે કેવી રીતે થાય તે તેનું સંશોધન કરે છે. અને આથી નવા સંશોધનો શ્રમ વિભાજનના કારણે અસ્તિત્વમાં આવે છે. હવે આપણે શ્રમ વિભાજનના ગેરલાભ વિશે ચર્ચા કરીએ. પહેલું છે યંત્ર આધારિત જીવન. મોટા પાયા પર ઉત્પાદન થાય એટલે સ્વાભાવિક છે કે યંત્રનો ઉપયોગ વધતો જાય. યંત્રના ઉપયોગ વગર મોટા પાયા ઉપર ઉત્પાદન શક્ય નથી. બીજું, બેકારી વધી શકે છે, કારણ કે જો યંત્રનો ઉપયોગ વધશે તો શ્રમિકોને ઓછો કામમાં રાખવામાં આવશે અથવા તો શ્રમિકોને કામમાંથી છૂટા કરવામાં આવશે, એટલે અર્થતંત્રમાં બેકારી વધી શકે છે. સમગ્ર ઉત્પાદનમાં એક શ્રમિકનો ફાળો નહિવત છે. આપણે કાપડની મિલનું ઉદાહરણ લઈએ તો તેમાં અનેક શ્રમિકો કામ કરે છે. આથી માત્ર એક શ્રમિકનો, જે શ્રમિક એ કાપડ ઉપર રંગ લગાડે છે તે એક શ્રમિકનો સમગ્ર કાપડના ઉત્પાદનમાં ફાળો કેવો થાય છે? નહિવત થાય છે. અને આથી મેં કશું સર્જન કર્યું છે તેનો જે આનંદ છે એ રહેતો નથી. ધારો કે આપણે કોઈ એક મોટા ઉદ્યોગની વાત કરીએ, રિલાયન્સ છે અથવા તો L&T છે, તેનો જે એક શ્રમિક છે તે શ્રમિક પોતે પોતે કશુંક સર્જન કર્યું છે તેવો આનંદ લઈ શકતો નથી, કારણ કે કુલ ઉત્પાદનમાં તેનો ફાળો નહિવત છે. આમ યંત્ર આધારિત જીવન શ્રમ વિભાજનના કારણે બને છે. બીજું, કારખાના પદ્ધતિના દૂષણો. બજારના કદ વધે છે, આથી મોટા કારખાના અસ્તિત્વમાં આવે છે. મોટા કારખાના હંમેશા શહેરની આસપાસ વિકાસ પામે છે.
આથી શહેરીકરણ વધે, ગ્રામીણ વિસ્તારોમાંથી નોકરીની શોધમાં, સારા શિક્ષણની શોધમાં લોકો શહેરોમાં આવે છે. આથી શહેરોમાં બેકારી વધવાની સમસ્યા ઊભી થઈ શકે છે. આંતરમાળખાકીય સવલતોના પ્રશ્નો ઊભા થાય છે, કારણ કે જે લોકો શહેરમાં આવશે તેમના માટે રહેઠાણની વ્યવસ્થા, ગટર વ્યવસ્થા, સેનિટેશન વ્યવસ્થા, પીવાના પાણીની વ્યવસ્થા, રસ્તાની વ્યવસ્થા, વીજળીની વ્યવસ્થા, આ તમામ આંતરમાળખાકીય પ્રશ્નો ઊભા થાય છે. સામાજિક દૂષણો વધતા જાય છે. ઔદ્યોગિક કારખાનાને કારણે પ્રદૂષણ પણ શહેરોમાં વધતું જાય છે. આપણે જોઈ શકીએ છીએ કે અમુક જે વિસ્તારો છે ત્યાં ખૂબ મોટા પાયે કારખાનાઓ છે, વધારે કારખાનાઓ છે, આથી ત્યાં પ્રદૂષણ પણ વધારે છે. તો આમ કારખાના પદ્ધતિના દૂષણો શ્રમ વિભાજનના કારણે ઊભા થઈ શકે છે. ત્રીજું છે ઔદ્યોગિક અશાંતિ. જ્યારે મોટા પાયા ઉપર ઉત્પાદન થાય છે ત્યારે એક જ માલિક છે અને માલિકની નીચે, એ માલિકના નેજા હેઠળ હજારો મજૂરો કાર્ય કરે છે. એટલે માલિક અને મજૂર વર્ગ વચ્ચે સંઘર્ષ ઊભો થાય છે, ઝઘડા ઊભા થાય છે, હડતાળો ઊભી થઈ શકે છે, ઔદ્યોગિક અશાંતિ પેદા થાય છે. તો આમ શ્રમ વિભાજનના કારણે મોટા કારખાના અસ્તિત્વમાં આવે છે. કારખાના અસ્તિત્વમાં આવવાના કારણે માલિક અને મજૂર વર્ગ એવા બે વર્ગ ઊભા થાય છે. બંને વર્ગો વચ્ચે સંઘર્ષ થાય છે. એ બંને વર્ગો વચ્ચે અસમાનતા રહેલી છે અને તેના કારણે ઔદ્યોગિક અશાંતિ ઊભી થઈ શકે છે. ચોથું, બેકારી. યંત્રનો વધતો ઉપયોગ, શ્રમિકોને કામમાંથી છૂટા કરવામાં આવે, પરંતુ કેટલાક અર્થશાસ્ત્રીઓ તેની સામે એક બીજી દલીલ ઊભી કરે છે કે મોટા પાયા ઉપર ઉત્પાદન થાય છે, યંત્રનો ઉપયોગ વધે છે, આથી ઉત્પાદન વધે છે, ઉત્પાદન વધે છે આથી નફો વધે છે, અને નફો વધવાને કારણે નવા ઉદ્યોગોમાં મૂડીરોકાણ થાય છે. નવા ઉદ્યોગોમાં મૂડીરોકાણ થાય છે અને નવા ઉદ્યોગોમાં મૂડીરોકાણ થવાને કારણે નવી રોજગારીનું સર્જન થાય છે. એટલે એક બાજુ યંત્રો આવવાથી રોજગારી ઘટે છે, પરંતુ બીજી બાજુ યંત્રોનો ઉપયોગ કરવામાં આવે છે, એ યંત્રનો ઉપયોગ કરવાથી ઉત્પાદન વધે છે, નફો વધે છે, આથી બીજા ઉદ્યોગોમાં મૂડીરોકાણ વધે છે અને આથી રોજગારીનું સર્જન થાય છે. આમ કઈ પ્રક્રિયા વધારે સારી છે અથવા તો શેનો ભાર વધારે છે? રોજગારી ઘટે છે ઝડપથી અને સામે નવી રોજગારીનું સર્જન એટલું થતું નથી તો બેકારી સર્જાય. પરંતુ રોજગારી ઘટવાની સામે બીજા ઉદ્યોગોમાં જો વધુને વધુનું રોજગારીનું સર્જન થતું હોય તો બેકારીનો પ્રશ્ન ઊભો થતો નથી. એટલે શ્રમ વિભાજનના કારણે બેકારી સર્જાય છે એ એક વિવાદાસ્પદ મુદ્દો છે. હવે આપણે શ્રમ વિભાજનને અસર કરતા પરિબળો કયા છે તેના વિશે સમજીએ. પહેલું છે વસ્તુ કે સેવાનું સ્વરૂપ. ઉત્પાદન પ્રક્રિયાને જુદા જુદા વિભાગમાં વહેંચી શકાશે કે નહીં તેનો આધાર વસ્તુના સ્વરૂપ ઉપર રહેલો છે. તમામ ઉત્પાદન પ્રક્રિયાઓને અથવા તમામ વસ્તુના ઉત્પાદનમાં તેની પ્રક્રિયાને જુદા જુદા ભાગમાં વહેંચી શકાય તેવું શક્ય નથી. દાખલા તરીકે નવલકથા. કોઈ એક નવલકથાનું સર્જન એક જ લેખક કરે છે, તો તેમાં ઉત્પાદન પ્રક્રિયાને જુદા જુદા ભાગમાં વહેંચી શકાતી નથી. તેવી જ રીતે ખેતી ક્ષેત્ર, અમુક હદથી વધારે શ્રમ વિભાજન શક્ય નથી. તેમાં એવું નથી થતું કે એક ખેડૂત બી વાવે છે, બીજો ખેડૂત તેમાં પાણી નાખે છે, ત્રીજો ખેડૂત તેનું ઉત્પાદન કરે છે, ચોથો ખેડૂત તેને ખેતરમાંથી બહાર કાઢે છે, તેવું નથી. એટલે ખેતી ક્ષેત્રમાં પણ અમુક હદથી વધારે શ્રમવિભાજન શક્ય નથી. તો શ્રમવિભાજન થશે કે નહીં, ઉત્પાદન પ્રક્રિયાને જુદા જુદા ભાગમાં વહેંચી શકાશે કે નહીં, તે વસ્તુ કે સેવાના સ્વરૂપ ઉપર આધાર રાખે છે. તે શ્રમવિભાજન સાદું હશે કે તે શ્રમવિભાજન સૂક્ષ્મ હશે, તે વસ્તુ કે સેવાનું સ્વરૂપ કેવું છે તેના ઉપર આધાર રાખે છે. બીજું, બજારનું કદ. શ્રમવિભાજન બજારના કદ ઉપર પણ આધાર રાખે છે. જેમ બજારનું કદ મોટું તેમ મોટા પાયા ઉપર ઉત્પાદન થાય તેમ સૂક્ષ્મ શ્રમવિભાજન વધુ શક્ય બને. કારણ કે જેમ મોટા પાયા ઉપર ઉત્પાદન થશે તેમ ઉત્પાદન પ્રક્રિયાને વધુ ને વધુ વિભાગમાં વહેંચી શકાશે અને આથી સૂક્ષ્મ શ્રમવિભાજન શક્ય બની શકે છે. ત્રીજી, વસ્તુઓનો વિનિમય. જેમ વસ્તુઓનો વિનિમય વધુ એટલે કે તેનું ખરીદ વેચાણ વધુ, તેમ તેનું બજાર મોટું, જેમ બજાર મોટું તેમ શ્રમવિભાજન વધુ. વિનિમયમાં જેટલી સરળતા હશે તેટલું શ્રમવિભાજન વધુ ને વધુ કરી શકાશે. આમ આજના વ્યાખ્યાનમાં આપણે શ્રમવિભાજનનો અર્થ શું છે, તેના બે પ્રકારો, સાદું શ્રમવિભાજન અને સૂક્ષ્મ શ્રમવિભાજન, શ્રમવિભાજનના લાભાલાભ, તેનાથી શું લાભ થાય છે, નવા સંશોધનો થાય છે, આવડત મુજબ કામની વહેંચણી થાય છે, સમય અને ઓજારોનો દુર્વ્યય અટકે છે, સામે તેના ગેરલાભ શું છે, યંત્ર આધારિત જીવન ઊભું થાય છે, બેકારી વધી શકે છે.
તેમજ શ્રમ વિભાજનને કયા પરિબળો અસર કરે છે તેના વિશે આપણે આજે ચર્ચા કરી. જો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો આપ તેને લાઈક કરશો, શેર કરશો અને આપના મિત્રો સાથે અમારી YouTube channel Crack Economics and Statistics પણ સબસ્ક્રાઇબ કરશો. તો આજનું વ્યાખ્યાન આપણે અહીંયા પૂરું કરીએ છીએ. ધન્યવાદ.